વર્ષો જૂના 45 મકાનોને સુરત મહાનગરપાલિકાએ સીલ મારી દીધું છે. શહેરના આંજણા રજાનગરમાં આ વર્ષો જૂના 45 મકાનો આવેલા હતા, જે મહાનગરપાલિકાની અનામત જગ્યામાં તાણી દેવામાં આવ્યા હતા. ત્યારે આખરે મહાનગરપાલિકાના ધ્યાનમાં આવતા સઘન પોલીસ બંદોબસ્ત હેઠળ આ તમામ મકાનોને ખાલી કરાવી સીલ મારી દેવામાં આવ્યું છે. આમ સતત બીજા દિવસે પણ મનપાની કામગીરી યથાવત રહી છે. જો કે અગાઉ પણ મનપાએ 18 કાચા પાચા મકાનોમાંથી વસવાટ ખાલી કરાવી સીલ મારી દીધા હતા. ત્યારે વર્ષોથી રહી રહેલા લોકોના મકાન ખાલી કરી સીલ મારી દેવામાં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે અમે નિયમિત વેરો પણ ભરતા હતા.
देखो, अभी हमारे बच्चे छोटे छोटे और हमारी इतनी औकात नहीं है जो हम भाड़ा भर सके, क्योंकि पालिका ने हमारे को है ना तो जगह दी। अब पालिका ने हमारे को जगह दी, हमने जैसा वैसा करके कर्जा करके कैसा भी करके बनाए, हमने घर बनाया 3 माले के बाबा के हिसाब से। अब दो दो कोई के घर में 2 बहू है, कोई के घर में 3 बहू है, 8-8 बच्चे हैं। अब ये बरसात गिर रही है, अब बच्चे लेके हम कहाँ रहेंगे सर?